મિત્રો જ્યોતિષશાસ્ત્ર કહે છે કે જ્યારે વ્યક્તિનો જન્મ થાય છે ત્યારે તેના જન્મના ગ્રહોની સ્થિતિ તેના ભાગ્ય અને જીવન અને વિવિધ પહેલુંને પ્રભાવિત કરે છે કારણ કે કિસ્મત અને ગ્રહોનો કંઈક ઊંડો સંબંધ હોય છે અને એ સંબંધને આપણે ઘણી રીતના સમજી શકીએ છીએ આજે આ વિડીયોમાં તમારા માટે એટલા માટે મહત્વપૂર્ણ રહેવાનો છે આ વિડીયો તમારા માટે એટલે મહત્ત્વપૂર્ણ રહેવાનો છે કારણ કે બે હજાર પચીસને આજે કંઈક નવી રીતના જાણવાનો છે વૃષભ રાશિવાળાઓની દરેક પરેશાનીઓનો અંત કેવી રીતે થશે કઈ એ તારીખ હશે કયો એ દિવસ હશે જ્યારે તમને મહેસૂસ થશે દુઃખ દૂર થઈ રહ્યું છે કષ્ટ સમાપ્ત થઈ રહ્યું છે કઈ કઈ રીતના લાભ મળી શકે છે મિત્રો વિડીયોનો પ્રારંભ કરતાં પહેલાં એક જરૂરી સૂચના આ વિડીયો ચંદ્ર રાશિ પર આધારિત છે જો તમે તમારી નામ રાશિ અથવા તો લગ્ન રાશિ પરથી સાંભળવા ઈચ્છો છો તો સાંભળી શકો છો ચાલો હવે મારો એક એક શબ્દ ધ્યાનથી સાંભળવાનો છે અને સમજવાનો છે કેમ કે આવી સ્થિતિઓ વારંવાર નથી આવતી જો તેને સમજીને જાણીને તેનો લાભ લેવામાં આવે તો નિશ્ચિત રૂપથી તમે દરેક પરેશાનીઓથી દૂર રહી શકો છો દૂર થઈ શકો છો પરેશાની દૂર થઈ શકે છે ચાલો પ્રારંભ કરીએ વૃષભ રાશિવાળા લોકો વિડીયોની શરૂઆત કરીએ તેના પહેલાં થોડીક મેજિક જાણકારી આપવા માંગુ છું કારણ કે હું જે જાણકારી આપવા જઈ રહ્યો છું તેને સમજવા માટે તમારે તમારી કુંડળી પણ જોવી પડશે અને એ પણ સમજવું જોઈશે કે રાશિફળ કેવી રીતે તૈયાર કરવામાં આવે છે વૃષભ રાશિવાળાઓ જન્મકુંડળીમાં એક વ્યક્તિના જન્મના સમયની ગ્રહની સ્થિતિઓનું વિવરણ જન્મકુંડળીમાં થાય છે તેમાં બાર ભાવ હોય છે જે જીવનના અલગ અલગ ક્ષેત્રોનું પ્રતિનિધિત્વ કરે છે જેમ કે કરિયર હેલ્થ રિલેશનશીપ વગેરે વગેરે કુંડળીમાં દરેક ગ્રહનું એક સ્થાન હોય છે અને તે પોતાની સ્થિતિ અનુસાર વ્યક્તિના જીવનને પ્રભાવિત કરે છે તો બે હજાર પચીસની કુંડળી જોવામાં આવે તો ઉચ્ચ પદ અને બ્રહ્માંડમાં સૌથી મોટું કદ રાખે છે ગુરુગ્રહ તમારા લગ્નમાં બેઠા છે મંગળ ગ્રહ બીજા ભાવમાં ગ્રહ પાંચમા ભાવમાં બુધ તમારા ભાગ્યભાવમાં શનિ તમારા કર્મભાવમાં રાહુ અને શુક્ર તમારા લાભ ભાવમાં ઉપસ્થિત છે અને આ ગ્રહોમાંથી મુખ્ય ત્રણ ગ્રહના પરિવર્તનથી બે હજાર પચીસમાં ઘણી બધી પરેશાનીઓથી તમને મુક્તિ મળશે વૃષભ રાશિવાળાઓ થોડા સમય પછી એટલે કે ઓગણત્રીસ માર્ચ બે હજાર પચીસના દિવસે બ્રહ્માંડમાં શનિ કુંભ રાશિને છોડીને મીન રાશિમાં પ્રવેશ કરશે અને તમારી રાશિ કુંડળીમાં શનિગ્રહ ભાગ્ય અને કર્મના લોટ થઈને પરિવર્તન કરશે એવા માટે ઘણી રીતના લાભદાયક સિદ્ધ થશે આ પરિવર્તનથી વરિષ્ઠ અધિકારીઓ સાથે તમારા સંબંધો મજબૂત બનશે વારંવાર જો તમારું કાર્ય રોકાઈ જતું હતું અથવા તો જે કાર્ય કરતા હતા તેનું ફળ પ્રાપ્ત થતું ન હતું તો હવે તમારા કાર્યનું તમને પ્રતિફળ પ્રાપ્ત થશે બિઝનેસમાં વ્યાપારમાં ધન સંબંધિત રોકાવટો ખતમ થશે ત્યાં સુધી ફેક્ટરીમાં કંપનીમાં રોકાયેલા નાણાં પણ પાછા મળશે કાર્ય પૂર્ણ થશે જ્યોતિષશાસ્ત્ર અનુસાર કુંડળીમાં અગિયારમાં ભાવમાં શનિ ભિન્ન ભિન્ન રીતના લાભ આપે છે એવામાં વ્યક્તિને અચાનકથી ધન સંપત્તિથી માલામાલ થઈ જાય છે લાભ મળે છે વ્યક્તિ સમાજમાં સૌથી મોટા પદમાં અગ્રસર થાય છે તે સારા સ્વાસ્થ્યની સાથે લાંબી ઉંમર પ્રાપ્ત કરે છે શનિની સ્થિતિ સારા મિત્રોની સંગતિથી આગળ લઈ જાય છે વ્યક્તિને ઘણી રીતના સુખ મળે છે તેને પારિવારિક સુખ મળે છે આધિકારિક સુખ મળે છે ત્યાં સુધી કે શનિ વ્યક્તિને વિદેશમાં રાજા બનાવી દે છે એટલે કે તમને લોકોને ઓફિસની પોલિટિક્સથી બચાવે છે કરે શત્રુ ભયમાંથી મુક્તિ આપે છે આર્થિક વૃદ્ધિ થાય છે એકંદરે કહેવામાં આવે તો બે હજાર પચીસમાં માં એક સાથે પરેશાનીઓ ખતમ થાય છે વૃષભ રાશિ વાળો ગ્રહ શનિદેવ બાદ એવા ગ્રહ છે જે ધીમી ગતિથી ચાલે છે એવામાં તે બે હજાર પચીસમાં માં બે વાર રાશિ પરિવર્તન કરીને ત્રણ ગણા અતિ રહેશે તો તે ભાગ્ય જેની કિસ્મતના દરવાજા ખોલી કહી શકાય લોકોને લાગે છે કે ગુરુગ્રહ વિવાહને ઉચ્ચ પદ માટે જવાબદાર છે પરંતુ એવું નથી ગુરુનું ગોચર પંદરમી મિથુન રાશિમાં થશે તો તમારી કુંડળી અનુસાર તમારા કર્મ એકાદશ ભાવના સ્વામી બનીને ગોચર કરશે એવામાં તે અચાનકથી જીવનની ગતિમાં વૃદ્ધિ કરાવશે પૈતૃક સંપત્તિથી લાભ અપાવશે જેમની સંપત્તિ વર્ષોથી વેચાતી ન હતી તે સંપત્તિ ક્રય થઈ જવાથી પોતાના જીવનના ઘણા બધા સપનાઓને પૂરા કરી શકશે તમારાથી ઘણા લોકો અવિવાહિત તમારામાંથી ઘણા બધા લોકો અવિવાહિત છે તે આ ગુરુના ગોચરમાં વિવાહ જીવનનો સુખ પ્રાપ્ત કરશે સંતાન પ્રાપ્તિ થશે તમારા સંબંધ મજબૂત બનશે રિલેશનશીપને સંબંધમાં પરિવર્તિત થતાં તમે જોઈ શકશો ખાસ કરીને જે લોકો સંબંધમાં રહેવા ઈચ્છે છે પરંતુ વિવાહ કરવા ચાહતા નથી જે લોકો વારંવારના ધોખાથી પરેશાન હતા તેમનો સંબંધ થોડા દિવસો માટે જ ચાલતો હતો તો ગુરુ સ્થાયી સંબંધની સાથે ઉચિત પ્રિય પ્રાપ્ત કરાવશે જો તમને સંચય કરવામાં પરેશાનીઓ થઈ રહી હતી તો એ પરેશાનીમાંથી મુક્તિ મળશે તમે ઇન્ટરનેશનલ મલ્ટીનેશનલ કંપનીઓમાં સિલેક્ટ થશો નોકરી માટે કોઈ સારો પ્રસ્તાવ મળશે ત્યાં સુધી કે તમારા મંદ ચાલી રહેલા ધંધા વ્યવસાયમાં પણ તરક્કી અને લાભના યોગ બનશે ગુરુ શિક્ષાના ક્ષેત્રમાં છાત્રને સફળતાની સાથે સાથે દાંપત્યનું સુખ સંતાનનું સુખ અને ભાગ્યનું સુખ જરૂર આપશે વૃષભ રાશિવાળો જ્યોતિષશાસ્ત્ર અનુસાર શનિ અને રાહુ એકબીજાના મિત્ર છે એટલા માટે અઢાર મે બે હજાર પચીસે જ્યારે સાંજે પાંચ વાગે રાહુનું ગોચર કુંભ રાશિમાં થશે તો તે રાહુને અત્યધિક શક્તિશાળી બનાવી દેશે દસમ ભાવમાં રાહુના લીધે વ્યક્તિ વિના મહેનત ઓછા સમયની અંદર અમીર બનવાની ઈચ્છા રાખે છે અને રાહુ તે જ ઈચ્છા પૂરી કરે છે તમે ઘણા બધા ક્ષેત્રોમાં કામ કરવાનો અવસર મળે છે જે અસામાન્ય હોય છે પર્યટન આયાત નિર્યાત અને શેરબજાર જેવા કંઈક સિલેક્ટ એવા ક્ષેત્રો હોય છે જ્યાં રાહુ અમીર બનાવી દે છે આવી સ્થિતિમાં વ્યક્તિ અન્ય પરંપરાથી પણ પૈસા કમાય છે નવા આવિષ્કાર કરે છે કમિશનના માધ્યમથી ઘણું બધું ધન મેળવે છે સિનેમા કળા પરફ્યુમ બ્યુટી પાર્લર સંબંધિત લોકો આ અવધિમાં ચમકી ઉઠે છે જમીન અને લોખંડ સાથે જોડાયેલા કારોબાર સક્રિય થઈ જાય છે ખેલકૂદમાં સારા પ્રદર્શનના લીધે તે ક્લબ રાજ્ય દેશ વિદેશમાં પ્રતિનિધિત્વ પ્રાપ્ત કરે છે મિત્રો રાહુને હંમેશાથી યાત્રા અને વિદેશના કદ માનવામાં આવે છે એવામાં તેનું કર્મ ભાવમાં ઉપસ્થિત હોવું યાત્રાના માધ્યમથી લાભ સાથે જન્મભૂમિથી દૂર સ્થિત લોકોનું પણ ભાગ્યોદય કરે છે તે ગેસ તેલ વાહન ટાઇલ્સ બ્યુટી પ્રોડક્ટ્સ અને ઇન્ફોર્મેશન ટેકનોલોજી સાથે જોડાયેલ લોકોને અકલ્પનીય રિઝલ્ટ આપે છે એમ પણ જ્યોતિષશાસ્ત્રના ઘણા એવા મહાયોગો છે જે વ્યક્તિને જીવનની બુલંદીઓ સુધી પહોંચાડી દે છે તો ઘણા દુર્યોગો પણ છે જે વ્યક્તિની ભરપૂર મહેનતને સફળ નથી થવા દેતા એટલા માટે અસફળતા અને પરેશાનીઓથી ચિંતિત ન રહો કુંડળીનું વિશ્લેષણ કરી અને જીવનનું સમાધાન ગોતો અને આગળ વધો જય ગુરુદાત જય ગિરનારી